સુરત શહેરમાં મોટા વરાછા વિસ્તારમાં સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી અને 4.67 લાખનો દારૂનો જથ્થો પકડી ચાર લોકોને ઝડપ્યા હતા અને ત્રણ લોકોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. સુરતમાં મોટા વરાછા સ્થિત ઉપલી કોલોની ખાતે સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે રેડ કરી હતી. અહીંયાથી દારૂનો જથ્થો પણ ઝડપી પાડવામાં આવ્યો હતો. સ્ટેટ મોનિટરિંગ સેલની ટીમે અહીંયાથી 4,76,595 લાખની કિંમતનો દારૂનો જથ્થો, સાત મોબાઈલ ફોન અને 3780 રોકડા રૂપિયા મળીને કુલ 5,51,375 રૂપિયાનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો. આ ઘટનામાં દારૂનું વેચાણ કરનાર કિશન રમેશભાઈ રાઠોડ, રાહુલભાઈ સંજયભાઈ ગાવિત, તારસિંહ રેંજાભાઈ વસાવા અને દારૂ લેવા આવેલા સુશીલ ભાલચંદ્ર વસાવાને ઝડપી પાડ્યા હતા. જ્યારે વિદેશી દારૂનો જથ્થો બહારથી મંગાવી દારૂનો વેપાર કરનાર મુખ્ય આરોપી ધવલ બાબુભાઈ રાઠોડ, દારૂનો જથ્થો મોકલનાર અને મકાન ભાડે આપનારને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા છે. આ સમગ્ર મામલે ઉત્તરાયણ પોલીસ મથકમાં ગુનો નોંધવામાં આવ્યો છે અને આ મામલે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે.